આ જુઓ, આપણે બધા પાસે ગાડીઓ છે ને ભાઈ, તમે તો કોંગ્રેસના બહુ મોટા વડીલ છો, આમાં ભાજપ વાળા ઘણા છે. અને એમાં અત્યારે તો તમને કહું આખું સાહેબ, આ જો પડખે ભાજપ વાળા બેઠા, બે આમ બાજુ બાજુમાં જ બેઠા. આ ગામડા વાળા ખોટા હામ હામાં ઠરડાઈને રોહડા સુધી ગળી ગયા. આ જો વડીલો હામ હામાં બેઠા તો હારે, એટલે હારે બે જો. આ તો હું હોય, દાતા પછી દાતો એમ હાલ્યા આવતું હોય. ઘડીક ભાજપ આવે, ઘડીક કોંગ્રેસ આવે, બથો બથ બાત જ નથી, ઘડીક ઉપર આમ ભગ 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 થતું, આવું બધું થતું હોય. પણ છે આનંદ હો. હા, કારણ કે ગુજરાતના મુખ્યમંત્રી જ આનંદીબેન. એ સારું બોલે હો. હમણાં અહીંયા આ કમી જણા આવ્યા હતા ને ત્યારે બોલતા હતા, મેં તો સાંભળ્યા, મજા આવી.
ભાઈઓ, મિત્રો, ગુજરાતને આપણે ગૌરવ દેવાવું છે મિત્રો. અને બહેનો ભાઈઓ, મેં ગુજરાતને ગતિશીલ બનાવવાનું મેં વચન આપ્યું છે બહેનો ભાઈઓ.
અને ખરેખર ગુજરાત ગતિશીલ જ બનવાનું છે. એવું ગતિશીલ ભાઈ બનવાનું, એવું ગુજરાત ગતિશીલ બનવાનું. હાજે રીંગણી સોંપી આવે એટલે સવારે રીંગણા જ ઉતારવા જવાનું.
મિત્રો.